શ્રીમંત મહારાજા સયાજીરાવ ગાયકવાડ પ્રતિમાનું અનાવરણ મેયર પિંકીબેન સોનીના હસ્તે કરવામાં આવ્યું હતું. VADODARA શહેરમાં સયાજીગંજ વિસ્તારમાં આવેલું કાલાઘોડા સર્કલથી જાણીતું છે, ત્યારે આજે 19.70 લાખના ખર્ચે રજીસ્ટ્રેશન થયેલના શ્રીમંત મહારાજા સર સયાજીરાવ ગાયકવાડ પ્રતિમાનું અનાવરણ મેયર પિંકીબેન સોનીના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ ઉપસ્થિતમાં મેયર પિંકીબેન સોની તથા ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ તથા સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી તથા VADODARA મહાનગરપાલિકાના કમિશનર દિલીપ રાણા તથા અન્ય પદ અધિકારીઓની હાજરીમાં મહારાજા સયાજીરાવ ગાયકવાડની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં હોદ્દેદારો અને કાઉન્સિલરોની હાજરીમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
અને શાન અને ગૌરવક્ષમા સર સયાજીરાવ ગાયકવાડજીની પ્રતિમા 1912માં VADODARA શહેરના મધ્યમાં, એટલે કે સયાજીગંજ વિસ્તારના મધ્યમાં મૂકવામાં આવી હતી. ત્યારે પ્રિન્સ ફતેહસિંહરાવ ગાયકવાડજીની પ્રતિમા તેની સાવ નજીકમાં પંચમુખી હનુમાનજીની મંદિરની સામે જેલ રોડ ખાતે પ્રતિસ્થાપિત કરવામાં આવી હતી. સમય જતાં વાતાવરણની અસરના કારણે એની ઉપર ગ્રીનિશ જાય એક લેયર જેવું, ગ્રીનિશ લેયર જેવું જણાઈ આવતા VADODARA મહાનગરપાલિકા દ્વારા 19.70 લાખના ખર્ચે આ બંને પ્રતિમાઓની રિસ્ટોરેશનની કામગીરી હાથ પર લેવામાં આવી હતી, જે પૂર્ણ થતાં આજ રોજ આ બંને પ્રતિમાઓના અનાવરણ કરવામાં આવ્યું, જેમાં સૌ સાથે ઉપસ્થિત રહ્યા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.